સૌરાષ્ટ્ર એ એક સંત અને શૂરવીરોની ભૂમિકા કહેવાય છે. સૌરાષ્ટ્રમાં ઘણી બધી જાતિઓ, ધર્મ, ગામ, ગાયો, બહેની દીકરીઓ બચાવવા માટે બલિદાનો આપ્યા છે. સૌરાષ્ટ્રમાં ઘણી ખમીરવંતી અને લડાયક જાતિઓ વસે છે. આવી જ એક ખમીરવંતી લડાયક જાતિના ભાઈ બહેનના બલિદાન આજે આપણે વાત માંડવી છે. બરડાના પહાડમાં કાટવાણા નામનું ગામ, ગામમાં રાઠોડ જાતિના સંધિ મુસલમાનો રહે છે. ગામની સાફ બહુ સારી નહીં. પ્રત્યેક ગામની એક સાફ હોય છે. ગામના રહેનારા લોકોના વ્યવહારથી તે સાફ પડી હોય છે. કાટવાણાની ભાગોળે એક વૃક્ષની ચારે તરફ બંધાયેલ ઓટલા ઉપર ચાર પાંચ સંધિ જુવાનો બેઠા છે. સંધિ જુવાનો પોતપોતાના રૂપ અને જુવાનીની બણગંગા ફૂંકતા હતા. સવારના પહોરમાં બધાય વાતોમાં તલ્લીન છંગે ત્યાં એક જુવાન વટેમાર્ગુ જોડાનો ચમચમાટ કરતો નીકળ્યો. ત્યારે મોચી લોકો જોડામાં એક એવી વસ્તુ મૂકી આપતા કે ચમક ચમક અવાજ થાય. સંધિ જુવાનોએ ધ્યાન પેલા યુવાન તરફ ગયું. યુવાનના ખંભા ઉપર જે લાકડી હતી તે સોનું મન મોહી લે તેવી હતી. ત્યારે યુવાનો લાકડી લઈને ચાલતા અને લાકડી પણ એવી રાખતા કે પડાવી લેવાનું મન થઈ જાય. લડાયક કોમની શોખ સોનું નથી હોતું, શસ્ત્રો અને ઘોડી હોય છે. આ બે મળે તો ધન્ય ધન્ય થઈ જાય છે. બધાય સંધિ જુવાનોનું મન લાકડી પડાવી લેવાનું થયું. આવી લાકડી બીજી ક્યાંય મળવાની ન હતી તેમ વિચારીને તેમણે જુવાનને રોક્યો. જુવાન પણ ખાટ રાજપૂત હતો, તે એમ ગાજ્યો ગાજ્યો જાય તેવો ન હતો. સંધિઓએ લાકડી મૂકી દેવા હુકમ કર્યો. આ એક પડકાર હતો. ખરો રાજપૂત પ્રાણ છોડે પણ હથિયાર ન છોડે. થોડી બોલીચાલીને અને હુસાતુસી થઈ. પેલા પાંચ હતા અને ખાટ રાજપૂત એકલો હતો. બહાદુરીના બે પ્રકાર હોય છે, એક ટોળા બહાદુરી અને બીજું એકલ બહાદુરી. ખાટ રાજપૂત જુવાન એકલ બહાદુરી હતો. સંધિઓના ટોળાને જોઈને તે જરાય ડર્યો નહીં. તેને લાકડી જમીન ઉપર ફેંકી દીધી અને કહ્યું, જેની માએ સવાશેર છૂટ ખાધી હોય તે લાકડી ઉપાડે. એક સંધિ જુવાન ઊભો થયો અને ડોળા કાઢતો લાકડી પાસે ગયો. જેવી લાકડીને હાથ અડાડવા જાય છે ત્યાં ખાટ રાજપૂત યુવાને ફાટમાં રાખેલા અણીદાર પાણાનો એવો ધાર કર્યો કે સંધિ જુવાનનો ચીસ પાડીને બેવળ વળી ગયો.
ખાટ રાજપૂત યુવાન માત્ર લાકડીબાજ જ ન હતો, તે બાણબાજ પણ હતો. તેનું નિશાન અચૂક હતું અને તેનો પાણો બંદૂકની ગોળી કરતાં પણ ભીષણ હતો. પેલા સિંધી જુવાનનું કમરનું હાડકું ભાંગી ગયું. હવે બીજાની હિંમત ના ચાલે. બધાય જોતા રહી ગયા. ખાટ રાજપૂત જુવાન લાકડી લઈને ચાલતો થયો, પણ જતાં જતાં પડકારતો ગયો કે હું પરમ દિવસે મારી બહેન લઈને આ જ રસ્તે પાછો ફરવાનો છું. મરદના બચ્ચા હોય તો તૈયાર રહેજો. વાત વાતમાં વગર જોઈતા પડકાર ફેંકવા અને ઝીલવા એ રાજપૂતની કમજોરી કહેવાય. બોલતી મર્દાનગી કરતાં મૂંગી મર્દાનગી વધુ દીપી ઉઠતી હોય છે. બોલતા તે બોલી ગયો, પણ પછી તેને થયું કે વગર જોઈતો આવો પડકાર આપવાની જરૂર ન હતી. આ તો સામે ચાલીને ઝઘડો બોલાવ્યો છે. પણ જે થયું તે થયું. ખાટ રાજપૂત જુવાન બહેનના ઘરે અમરદળ ગામ પહોંચી ગયો. બહેનને તેડવા આવેલ ભાઈને જોતાં જ બહેન હરખી ઉઠી. મારો ભઈલો, મારો ભઈલો, મારો વીરો કહેતી સામે દોડી. ભાઈએ એક દિવસ અમરદળ બહેનના ઘરે રોકાઈને બહેનને ભાઈની મહેમાનગતિ કરીને બંને ભાઈ બહેન પરમ દિવસે પોતાના ગામ રાણપુર જવા નીકળ્યા. ત્યાં પાછું કાંટવાળા ગામ આવ્યું. આમ એ ચોકડી કારસો રચી રહી છે ત્યાં પેલા ભાઈ બહેનને આવતા નજરે પડ્યા. માળે વચન પાળ્યું હો, એક સાધુ યુવાન બોલ્યો. ખાટ રાજપૂત જુવાન વાતને સમજી ગયો. બધાય પેંતરાઓ બાંધીને તૈયાર બેઠા હતા. બધાય સંધી યુવાનો ઊભા થઈ ગયા. સૌના હાથમાં હથિયાર હતા. થોડે દૂર ઊભા રહીને ખાટ રાજપૂત જુવાને પડકાર કર્યો, શું વિચારે છે? હવે તો એકલી લાકડી જ નહીં, લડકી પણ પડાવીશું. સામેથી જવાબ મળ્યો. ખાટ રાજપૂત જુવાને ભલુશાને વિનંતી કરી, તમે તો ફકીર બાવા છો, રોજ અમારે ત્યાં ભીખ માગવા આવો છો. તમે તો જરા વિચાર કરો, મારી બહેનની ઇજ્જતનો તો વિચાર કરો. ભલુશા લુચ્ચાઈ ભર્યું હસ્યો. ખરેખર તો તે પોતે જ આ ષડયંત્રનો નાયક બન્યો હતો. સંધી યુવાનને લાકડી જોઈતી હતી તો ભલુશાને લડકી જોઈતી હતી. પછી તો ખાટ રાજપૂત જુવાને વારાફરતી એક એક સંધી યુવાનને આવી જ જવા ચેલેન્જ આપી. બહેનને એક તરફ સુરક્ષિત બેસાડી ખાટ રાજપૂત જુવાન મેદાનમાં ઉતરી પડ્યો. એક, બે, ત્રણ, ચાર સંધી યુવાનોને ધૂળ ચાટતા કરી દીધા. ગજબ થઈ ગયો. ભલુશાએ એક સાથે ખાટ રાજપૂત જુવાન પર તૂટી પડવા ઉશ્કેર્યા. ખાટ રાજપૂત યુવાનને ચારે તરફથી ઘેરી લીધો અને ધડાધડ લાકડીઓ મારવા લાગ્યા.
બહેનથી રહેવાયું નહીં, તેને જનૂન ચડ્યું. અંતે તો તે પણ એક રાજપૂતાણી હતી. સાડીમાં છુપાયેલી તલવાર કાઢીને તે પણ તૂટી પડી. એક પછી એકને તાડતી તે ભલુસા પાસે પહોંચી અને તાડુકી ઉઠી, ફકીર અમારું ખાય છે, એને અમારી જ ઇજ્જત ઉપર હાથ નાખ્યો છે, લે લે તો જા. એમ કહીને જોરથી તલવારનો ઘા ઝીકી ભલુસા ફકીરનું ધડથી માથું અલગ થઈ ગયું. નિગાહ પડવાના અરમાન ધૂળમાં મળી ગયા. શિયાળિયું સિંહણને પરણવા નીકળ્યું હતું. એક સંધિ યુવાને પાછળથી બહેનના માથા ઉપર લાકડી મારી ખોપરી તોડી નાખી. ભાઈ બહેન બંને ઢગલો થઈ ગયા, પણ સામે 11 સંધિઓની લાશોનો ઢગલો પણ થઈ ગયો હતો. આજે પણ કાટવાણા ગામના પાદરમાં ભાઈ કેશવસિંહજી બારૈયા અને બહેન રાજબાઈ બા બંનેના પાળિયા આ વાતની સાક્ષી પૂરતા અડીખમ ઊભા છે અને ત્યાંથી થોડે દૂર ભલુસા તથા 11 સંધિ યુવાનોની કબરો પણ છે. આજે પણ આ બંને ભાઈ બહેનો ખાટ રાજપૂત સમાજના બારૈયા શાખના સુરાપુરા તરીકે પૂજાય છે. ધન્યવાદ મિત્રો.